ધોરાજીમાં માધવ ગૌસેવા ટ્રસ્ટ દ્વારા વૈદિક પદ્ધતિથી હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળી માટે મહિલાઓ ગૌશાળાની જ ગાયોના છાણા થાપા છે. ગૌશાળાની ગાયોના છાણમાંથી માધવ મહિલા સત્સંગ મંડળ દ્વારા છાણા થાપી ભારતીય સંસ્કૃતિ તેમજ હિન્દુ ધર્મની પરંપરા મુજબ વૈદિક હોળી પ્રગટાવી હતી. હોળી ઉપર પૂર્ણ કદની હોલિકા બેસાડવામાં આવી હતી. રંગબેરંગી કલર તથા ફૂલોથી શણગારી રંગોળી પૂરવામાં આવી હતી. ભવ્ય આતશબાજી તેમજ ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન વિધિ બાદ હોલિકા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
માધવ ગૌશાળા ટ્રસ્ટ આયોજિત હોળાષ્ટક નિમિત્તે આજે માધવ ગૌશાળાના પ્રાંગણમાં માધવ અ, ગૌશાળાના ગાયોના છાણનું મહિલા સત્સંગ મંડળ દ્વારા જ્યાં છાણા થાપી અને હોળીનું આયોજન કરે છે. શાસ્ત્રોક્ત વિધિથી હોળી પ્રગટાવવામાં આવેલ છે. અ, ધોરાજી શહેરના રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો ઉપસ્થિતિમાં અને સૌ નગરજનોની ઉપસ્થિતિમાં હોળીનો દાન દેવામાં આવેલ છે.
હોળી કાર્યક્રમ કેટલા વર્ષોથી થાય છે પ્રવીણભાઈ?
આમ તો હોળીનો કાર્યક્રમ ઘણા વર્ષોથી આ જગ્યા પર થાય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી આ માધવ ગૌશાળાના ગાયના છાણની હોળી પ્રગટાવવામાં આવે છે.